ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ પર વાવાઝોડાનું સંકટ તોડાઈ રહ્યું છે. વાવાઝોડું ગુજરાતને ટકરાશે ત્યારબાદ વિનાશ અને તારાજી સર્જાઈ શકે છે, જેની શક્યતા વ્યક્ત કરાઈ છે. જેને લઈને આ વાવાઝોડામાં અસરગ્રસ્તો લોકોને તાત્કાલિક ધોરણે જરૂરિયાત ફૂડ મળી રહે તે માટે ઇમરજન્સી સહાય કીટ તૈયાર કરવા ભારતીય જનતા પાર્ટી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે સમગ્ર ગુજરાતના ભાજપના હોદ્દેદારો સાથે વર્ચ્યુઅલ બેઠક કરીને આદેશ આપ્યા હતા, જેને લઈને તાત્કાલિક surat ભાજપ દ્વારા અસરગ્રસ્તોને માટે ઇમરજન્સીની કીટ તૈયાર કરવાની શરૂઆત કરાઈ છે. ગુજરાતના સૌરાષ્ટ્ર અને કચ્છ પર બિપરજોય વાવાઝોડાનું સંકટ વર્તાઈ રહ્યું છે. વાવાઝોડાની અસર પણ શરૂ થઈ ગઈ છે. આવનારા પંદરમી તારીખ બાદ વાવાઝોડું ગુજરાતના કચ્છ તરફ ટકરાવવાની શક્યતા વ્યક્ત કરાઈ છે, જે માટે મોટું નુકસાન અને તારાજી સર્જી શકે તેવી તંત્ર દ્વારા શક્યતા વ્યક્ત કરાઈ છે. તંત્ર દ્વારા સૌરાષ્ટ્રના દરિયા વિસ્તારના અનેક ગામોના લોકોને સ્થળાંતર પણ કરી દીધા છે. ત્યારે વાવાઝોડું ટકરાવાથી અનેક લોકો અસરગ્રસ્ત થઈ શકે છે, જેને લઈને અગમચેતીના ભાગરૂપે ફૂડ સાથેની સહાય કીટ તૈયાર કરવાની તૈયારીમાં ભાજપ દ્વારા શરૂ કરાઈ દે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ દ્વારા સવારે રાજ્યના તમામ જિલ્લાના પ્રમુખો અને હોદ્દેદારો સાથે વર્ચ્યુઅલ બેઠક કરી સહાય કીટ તૈયાર કરવાની સૂચના આપી હતી, જેને લઈને surat ભાજપ દ્વારા સૂચનાનો તાત્કાલિક અમલ શરૂ કરી દેવાયો છે. ફૂડ સાથેની સહાય કીટ તૈયાર કરવાની શરૂઆત કરી દીધી છે. પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે તમામ જિલ્લાના હોદ્દેદારોના પ્રમુખોને મિટિંગ કરી આદેશ કર્યા હતા કે વાવાઝોડાની જે જિલ્લામાં અસર થાય છે કે ન થાય, પરંતુ અસરગ્રસ્તો માટે પૌષ્ટિક આહાર સાથેની ફૂડ કીટ તૈયાર કરવાની છે, જેમાં સુખડી, ચવાણું, દૂધ અને મીણબત્તી સહિતનો સામાન તૈયાર કરવાનો આદેશ કરાયો છે. તે આધારે surat ભાજપ કાર્યાલય પર તાબડતોબ તૈયારીઓ શરૂ કરી દીધી છે. surat ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે સૂચના મુજબની સહાયની કીટ તૈયાર કરવામાં આવી છે. surat ભાજપ શહેર પ્રમુખ નિરંજન જાંજવારે જણાવ્યું હતું કે સૂચના મળ્યાથી જ ભાજપ કાર્યાલય ખાતે રાશન કીટ બનાવવાની તૈયારી શરૂ કરી દીધી છે. પ્રાથમિક તબક્કે બે હજાર કિલો સુખડી અને બે હજાર કિલો ચવાણું બનાવવાનું શરૂ કરી દીધું છે. હાલ ભાજપ કાર્યાલય ખાતે ચવાણું, સુખડી, દૂધનો પાવડર અને મીણબત્તી સાથેની કીટ તૈયારી કરવાની શરૂઆત કરી દીધી છે. surat સહિત દક્ષિણ ગુજરાતમાં તો વાવાઝોડાની બહુ અસર નહીં જોવા મળે, પરંતુ સૌરાષ્ટ્રના પોરબંદર દ્વારા ઉપરાંત કચ્છના ગામડાઓમાં વાવાઝોડાની ગંભીર અસર સર્જાઈ શકે છે તે સૂચના મળી છે. ત્યાં surat ભાજપ દ્વારા પૂર્વ તૈયારી રૂપે ફૂડ કીટ તૈયાર કરવાનું શરૂ કર્યું છે.
જી, આપનું નામ?
હું શૈલેષ જરીવાલા, surat શહેર ભાજપ કોષાધ્યક્ષ.
શૈલેષભાઈ, આજે ભૂસો બનાવવામાં આવ્યો છે, કેટલા ભૂસો તૈયાર થશે અને કઈ કઈ જગ્યાએ જશે?
આ જે ગુજરાત પર આફત આવવાની જે શક્યતા છે, બિપરજોય ચક્રવાત, એની અસર જામનગર, કચ્છ અને આખા સૌરાષ્ટ્ર વિસ્તારમાં છે. તો એના માટે પાટીલ સાહેબના દીર્ઘદ્રષ્ટિથી એમણે પહેલેથી જ આપણે રાહત સામગ્રીઓ તૈયાર કરાવવા માંડી છે. એમાં સાથે અત્યારે તમે જોઈ રહ્યા છો કે સુખડી બની રહી છે, જે પંદર દિવસ સુધી ચાલી શકે. સાથે અમે ભૂસું છે, એની સાથે પાણીના પાઉચ, પાણીની બોટલ, કેરબા, મીણબત્તી, માચીસ અને સાથે દૂધના પેકેટ પણ અમે આપવાના છીએ, એટલે પાવડર, મિલ્ક પાવડર સુમુલ ડેરીમાંથી લઈને, જેથી કે બધાને આ રાહત સામગ્રી તાત્કાલિક જ્યાં પણ જરૂર પડે ત્યારે ત્યાં પહોંચાડી શકાય. સમગ્ર જ્યાં વાવાઝોડાની અસર નથી ત્યાં સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આ કાર્યમાં જોતરાઈ ગયા છે.
વધુમાં કહ્યું હતું કે હાલ તો વાવાઝોડાની કેટલી અસર અને તારાજી સર્જાઈ શકે છે તે ચોક્કસ રીતે કહેવું મુશ્કેલ છે, એટલે પૂર્વ તૈયારી રૂપે તાત્કાલિક સેવા પહોંચાડી શકાય તે આશાએ બે હજાર કિલો સુખડી અને બે હજાર કિલો ચવાણું સાથે તૈયાર કરવાનું શરૂ કર્યું છે. પરંતુ જો તારાજી વધારે સર્જાય અને જરૂરિયાત વધુ પડતી રહેશે તો જ્યાં સુધી અસરગ્રસ્તોને સેવાની જરૂરતનો લાભ આપવો પડશે ત્યાં સુધી સુરત ભારતીય જનતા પાર્ટી દ્વારા આ કાર્ય શરૂ રાખવામાં આવશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.